નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યના ખેડૂતો પર માવઠાનું સંકટ તોડાઈ રહ્યું છે. 2 દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં માવઠાનું સંકટ તોડાઈ રહ્યું છે. આજે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારમાં 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં માવઠાની અસર થઈ શકે છે. ગુરુવારે હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 24 કલાક ડ્રાય વેધર રહેશે, જે બાદ 1 અને 2 માર્ચના રોજ કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેવાની શક્યતા છે. 1 માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્રના દ્વારકા અને ગીર સોમનાથમાં કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ રહી શકે છે. આ સાથે તેમણે 2 માર્ચના રોજ કચ્છ, પાટણ અને બનાસકાંઠામાં સામાન્ય વરસાદ થવાની આગાહી કરી છે. મોસમ વૈજ્ઞાનિકે ફેબ્રુઆરીમાં વરસાદ કેમ પડશે તેનું કારણ જણાવતા કહ્યું કે 1 માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે ઉત્તર ભારતને આવરી લેશે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અમુક લહેર દક્ષિણ તરફ ગતિ કરવાના કારણે તે ગુજરાત સુધી લંબાય અને જેના કારણે 1 માર્ચ અને 2 માર્ચ દરમિયાન રાજ્યના ઘણા જિલ્લામાં માવઠાનો વરસાદ થાય તેવી શક્યતાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લામાં 1 અને 2 માર્ચ દરમિયાન માવઠું થઈ શકે છે. આ સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર સહિત સુરેન્દ્રનગર, મોરબીમાં પણ માવઠાનો માર સહન કરવો પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે આ સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછૂટી થઈ શકે છે અને તે સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડરના વિસ્તારમાં પણ માવઠાની અસર જોવા મળશે. આ દરમિયાન કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ પ્રભાવિત થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.